ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો ગણેશ ચતુર્થી બે હજાર પચીસમાં ક્યારે છે, છવ્વીસ કે સત્યાવીસ ઓગસ્ટ. જાણો સાચી તારીખ, શુભ મુહૂર્ત, સ્થાપનાનો સમય અને પૂજા વિધિ. વૈદિક કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ગણપતિ બપ્પાની વિધિવત પૂજા કરીને સ્વાગત કરે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વર્ષે બે હજાર પચીસમાં ગણેશ ચતુર્થી ક્યારે ઉજવાશે. ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે ભગવાન ગણેશના જન્મોત્સવ તરીકે ખૂબ જ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ સુધી ચાલે છે, જે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપનાથી શરૂ થાય છે. આ દરમિયાન ભક્તો ભગવાન ગણેશને તેમના ઘરે લાવે છે અને તેમની વિધિવત પૂજા કરે છે. તો ચાલો જાણીએ ગણેશ ચતુર્થી બે હજાર પચીસમાં ક્યારે છે અને સ્થાપનાનો સમય અને પૂજા વિધિ શું છે. ગણેશ ચતુર્થી બે હજાર પચીસના શુભ મુહૂર્ત. હિન્દુ કેલેન્ડર મુજબ ભાદરવાની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચતુર્થી. પંચાંગને જોતા ગણેશ ચતુર્થીનો તહેવાર સત્યાવીસ ઓગસ્ટ બુધવારથી શરૂ થશે અને આ દિવસે ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવશે. ભગવાન ગણેશજીની સ્થાપનાનું શુભ મુહૂર્ત. ગણેશજીની સ્થાપના કરવાનો સૌથી શુભ સમય મધ્યાહનનો છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશનો જન્મ આ સમયે થયો હતો. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મધ્યાહન સમયગાળામાં ગણેશ પૂજા માટે શુભ સમય સવારે અગિયાર વાગીને પાંચ મિનિટથી બપોરે એક વાગીને ચાલીસ મિનિટ સુધીનો રહેશે. તો ચાલો હવે જાણીએ ભગવાન ગણેશજીની સ્થાપના વિધિ. ગણેશજીને ઘરે લાવતા પહેલાં પૂજા સ્થળને સારી રીતે સાફ કરો અને તેને ફૂલો, રંગોળી અને અન્ય સુશોભન વસ્તુઓથી સજાવો. શુભ સમયમાં ભગવાન ગણેશજીની મૂર્તિને વેદી પર સ્થાપિત કરો. ભગવાનને બેસાડવાના સ્થાન પર પહેલાં બાજટ મૂકો, તેના પર લાલ કે પીળું કપડું પાથરો. પૂજા શરૂ કરતા પહેલાં તમારા હાથમાં પાણી, ફૂલો અને ચોખા લો અને ઉપવાસ અથવા પૂજાનો સંકલ્પ લો. સૌ પ્રથમ ઓમ ગંગ ગણપતે નમઃ મંત્રનો જાપ કરીને ભગવાન ગણેશજીનું આરાધના કરો. ભગવાન ગણેશજીની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવો. સ્નાન કર્યા પછી તેમને નવા કપડાં અને આભૂષણો પહેરાવો. ભગવાન ગણેશને તેમના પ્રિય ભોગ મોદક અને લાડુ ચડાવો. આ સાથે તેમને દુર્વા ઘાસ, લાલ ફૂલો અને સિંદૂર ચડાવો. અંતે આખા પરિવાર સાથે ભગવાન ગણેશજીની આરતી કરો. તો મિત્રો, આપ સૌને ગણેશ ચતુર્થીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.